વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાનથી પ્રેરિત આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે મહીસાગર જિલ્લા ભાજપ દ્વારા લુણાવાડા તાલુકાના વિશ્રામગૃહ ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયાના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ અને બાલાસિનોર તાલુકાના ધારાસભ્ય માનસિંહ ચૌહાણને ઉપસ્થિત રહ્યા હતા. અભિયાનના સંયોજકો દિનેશભાઈ પટેલ, હિતેશ ઉપાધ્યાય, બિંદ્રાબેન શુક્લા પણ હાજર રહ્યા હતા. તો જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયાએ પત્રકારોને સંબોધતા જણાવ્યું હતું કે આ અભિયાન પંડિત દીનદયાળજીની જન્મજયંતિ પચીસ સપ્ટેમ્બરથી શરૂ કરીને પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન સ્વર્ગવાસી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ પચીસ ડિસેમ્બર સુધી એમ નેવું દિવસ માટે સમગ્ર દેશ સહિત મહીસાગર જિલ્લામાં ચલાવવામાં આવશે. તેમણે સ્પષ્ટ કર્યું કે બે હજાર સુડતાલીસના વિકસિત ભારતનો માર્ગ આત્મનિર્ભર ભારત થઈને જ જાય છે અને દેશ આત્મનિર્ભર બનશે તો જ ભારત બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બની શકશે. તેમણે દેશવાસીઓને દેશમાં ઉત્પાદિત વસ્તુઓના ઉપયોગને પ્રોત્સાહિત કરીને આંદોલનમાં જોડાવા અને સ્વદેશી વસ્તુઓની ખરીદી કરવા અપીલ કરી હતી. તો જિલ્લા ભાજપા દ્વારા આ અભિયાનને સફળ બનાવવા માટે હર ઘર સ્વદેશી અભિયાન હેઠળ સંમેલનો અને યાત્રાઓ યોજવામાં આવશે, તેમજ વોકલ ફોર લોકલના સંદેશ જન જન સુધી પહોંચાડવામાં આવશે. તો દરેક દુકાનદાર પોતાની દુકાન બહાર "ગર્વ સે કહો સ્વદેશી હૈના બોર્ડ લગાવે તે માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. તો સ્વદેશી મેળા, પ્રદર્શનો, નિબંધ સ્પર્ધા, ક્વિઝ કોમ્પિટિશન, વેપારી સંમેલનો, યુવા સંમેલનો અને મહિલા સંમેલનો પણ યોજવામાં આવશે. લોકોને સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવાનો સંકલ્પ લેવડાવવામાં આવશે. જે દુકાનદારો ફક્ત સ્વદેશી વસ્તુનું વેચાણ કરશે તેમને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવશે. તો આત્મનિર્ભર ભારત સંકલ્પ રથ અને પદયાત્રાનું પણ આયોજન કરવામાં આવશે. તો આ અભિયાનને વેગ આપવા માટે સોશિયલ મીડિયા પર રીલ્સ અને ક્વિઝ જેવી પ્રવૃત્તિઓ સહિતના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે. તો સમગ્ર જિલ્લામાં આ અભિયાન થકી સ્વદેશી વસ્તુઓને મહત્વ આપીને જન આંદોલન બનાવવાનો ભાજપનો સંકલ્પ છે. તો ઉપસ્થિત અગ્રણીઓ દ્વારા લુણાવાડા તાલુકા કોલેજ રોડ ઉપર આવેલ દુકાનો પર "હર ઘર સ્વદેશી, ઘર ઘરના સ્વદેશી" નારા સાથે સ્ટીકર ચોંટાડવામાં આવ્યા હતા.
નમસ્કાર મિત્રો, જિલ્લા ભાજપ વતી આપ સૌ પત્રકાર મિત્રોનું હૃદયથી સ્વાગત કરું છું. દેશના વડાપ્રધાન અને વિશ્વ નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વર્ષ બે હજાર ઓગણીસમાં વોકલ ફોર લોકલ માટે એક આહવાન કર્યું હતું અને એના ભાગ સ્વરૂપે સરકાર અને સંગઠન દ્વારા આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અંતર્ગત નેવું દિવસનો એક કાર્યક્રમ આપવામાં આવ્યો છે. પચીસમી સપ્ટેમ્બરથી આમ તો શરૂઆત એની થઈ ગયેલી છે અને આવનાર પચીસ ડિસેમ્બર સુધી આ કાર્યક્રમ ચાલનાર છે. એટલે કુલ નેવું દિવસના કાર્યક્રમમાં જિલ્લામાં બસો ને છત્રીસ જેટલા શક્તિ કેન્દ્ર છે અને અઠ્યાવીસ જિલ્લા પંચાયત છે, એકસો ને છવ્વીસ તાલુકા પંચાયતની સીટ છે. આ તમામ વિસ્તાર ત્રણ નગરપાલિકાઓ છે, તો તમામે તમામ વિસ્તારને આવરી લઈ અને સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહિત કરવા માટેના કાર્યક્રમો લોકોને જાગૃત કરવા માટે અને એમને એમ કહેવામાં આવશે કે ભાઈ સ્વદેશી એ દેશનો આત્મા છે, સ્વદેશી એ દેશનો આધાર છે. આપણા દેશનું જ ઉત્પાદન આપણે ખરીદીએ અને દેશના લોકોની મજબૂતાઈ વધારીએ, દેશની કંપનીઓને પણ મજબૂતાઈ બનાવીએ અને એની સાથે સાથે દેશને પણ મજબૂત બનાવીએ. એક વિચાર એવો કહેવામાં આવશે કે દેશના જે શ્રમિકો છે એ શ્રમિકોનો પરસેવો જે વસ્તુની અંદર હોય એ પરસેવાવાળી વસ્તુ, એ પરસેવાથી બનેલી વસ્તુ ખરીદી અને દેશને મજબૂત બનાવીશું, એ પ્રકારનો એક વિષય પ્રજા સમક્ષ જિલ્લા ભાજપ દ્વારા લઈ જવામાં આવશે. આવનાર સમયમાં અઠ્યાવીસ જિલ્લા પંચાયત સીટ ઉપર દિવાળી બાદ સ્નેહ મિલન સમારંભ પણ થવાના છે. તો સ્નેહ મિલન સમારંભમાં પણ આત્મનિર્ભર ભારત સ્નેહ મિલનની શુભેચ્છાઓ નવા વર્ષની પણ આપવાના છે, પણ સાથે સાથે આ સ્વદેશી ઉત્પાદનોને ખરીદવા માટેના સંકલ્પો પણ આપણે આ સ્નેહ મિલન સમારંભોની અંદર કરાવડાવવાના છીએ. છેલ્લા અગિયાર વર્ષમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ દિલ્હીની સત્તા કમાન સંભાળ્યા પછી દેશની અંદર નાના મોટા ઉદ્યોગોને પ્રોત્સાહિત કરવા માટેના કાર્યો એમણે કર્યા છે. મુદ્રા યોજનામાં એમણે અત્યાર સુધીમાં બત્રીસ લાખ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે અને આના થકી દેશમાં સીધી આડકતરી રીતે પ્રત્યક્ષ પરોક્ષ રીતે પંચાવન કરોડ જેટલા નવયુવાનો રોજગારી વર્તમાન સમયમાં મેળવી રહ્યા છે. કુલ મળીને પ્રત્યક્ષ સ્વરૂપે માણસોને રોજગારી મળે, દેશમાં ઉત્પાદન વધે અને દેશના લોકો સુખી થાય એ માટેનો પ્રયત્ન કેન્દ્ર સરકાર કરી રહી છે. ત્યારે પ્રદેશ ભાજપ દ્વારા અને જિલ્લા ભાજપ દ્વારા પણ સ્વદેશીને પ્રોત્સાહિત કરવા માટે, સ્વદેશી ઉત્પાદનોને ખરીદવા માટે આજરોજ જિલ્લાની પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને આ પ્રેસ કોન્ફરન્સમાં અમારા સન્માનીય ધારાસભ્ય શ્રી માનસિંહજી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી બાબુભાઈ, અમારા ઇન્ચાર્જ શ્રી દિનેશભાઈ, સહ ઇન્ચાર્જ શ્રી હિતેશભાઈ ઉપાધ્યાય, બેન શ્રી બૃંદાબેન, અમારા મીડિયા અને સોશિયલ મીડિયાના મિત્રો ભાઈ શ્રી મિતેશભાઈ અને હિરેનભાઈ, કાર્યકર્તા બંધુઓ સૌ ઉપસ્થિત રહ્યા હતા. અને આ નેવું દિવસનો જે રોડ મેપ છે એ નેવું દિવસના રોડ મેપની અંદર કેવી રીતે કાર્યો કરવા અને જન જન સુધી આ વાત પોકે, દરેક ઘર સુધી પોકે, દરેક વ્યક્તિ સુધી સ્વદેશીની વાત પોકે એ માટેની આજરોજ પત્રકાર મિત્રોને માહિતી આપવામાં આવી હતી. આપ સૌના માધ્યમથી જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે આપણા જિલ્લાના સૌ રહેવાસીઓને વિનંતી કરું છું કે આપ પણ તમે બજારમાં જાઓ તો સ્વદેશી ઉત્પાદનોને ખરીદો, કે જેનાથી આપણી આસપાસમાં જે નાના મોટા ઉદ્યોગો, ઉદ્યોગ સાહસિકો કામ કરી રહ્યા છે તો એ લોકોને પણ તમારા થકી બળ મળશે અને આપણી દેશની મજબૂતાઈ જે વધશે. ટૂંક સમયની અંદર જ આપણા દેશની જે ઇકોનોમી છે એ દુનિયાના ચોથા નંબરે આવી છે. મને એમ લાગે છે કે આવનાર સમયમાં આપણે સ્વદેશીને જો સ્વીકારીશું તો ત્રીજા નંબરે આવતા બહુ લાંબો સમય લાગે નહીં. અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક વિઝન છે કે બે હજાર સુડતાલીસમાં દેશની આઝાદીને સો વર્ષ પૂર્ણ થાય છે, તો એ સો વર્ષ પૂર્ણ થાય ત્યાર પહેલા આપણો દેશ જે છે એ આત્મનિર્ભર બને અને દુનિયામાં વિકસિત દેશ તરીકે શિરમોર બને, એવો જે એમનો સંકલ્પ છે, ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પ છે, સરકારોનો જે સંકલ્પ છે, એમાં આપણે બધા સહભાગી બનીશું. આભાર.
સંદીપ દેવાસરી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.